હવામાન વિભાગની 3 દિવસ ભારે વરસાદની આગાહી વચ્ચે છેલ્લા 24 કલાકમાં મેઘરાજાએ વાવથી લઈ વલસાડ સુધી સટાસટ બોલાવી. સુરતમાં 3 અને થરાદમાં 2.5 ઇંચ વરસાદ ખાબકતા ચારે તરફ પાણી ભરાયા. ગઈ 16 જૂનથી રાજ્યમાં થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ માત્ર 17 દિવસમાં મેઘરાજાએ આખા રાજ્યને કવર કરી લીધું છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ વરસાદની આગાહી કરાઈ છે. એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતા આજે 3 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તેમજ હવામાન વિભાગ દ્વારા આગામી 3 કલાક એટલે કે સાંજના 7 વાગ્યા સુધી કચ્છ, અમરેલી, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર અને પાટણમાં રેડ એલર્ટ અપાયું છે. આજે સુરત, કચ્છ અને બનાસકાંઠામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. આવતીકાલે એટલે કે 5 જુલાઈના રોજ રાજ્યમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે.